પાટણની જનતાને આશીર્વાદરૂપ જનતા હોસ્પિટલ શ્રી મનસુખભાઈ એન પટેલનું સેવાયજ્ઞમાં જીવન સમર્પિત. પાટણ શહેર તાલુકામાંથી હજારો દર્દીઓ જનતા હોસ્પિટલની સેવાનો લાભ લઈ રહ્યા છે. પાટણના રાજકાવાડામાં જૂની જનતા હોસ્પિટલને નવજીવન આપી નવી જગ્યામાં નવી બિલ્ડિંગ રૂપે જનતા હોસ્પિટલ બનાવવામાં જૈન શ્રેષ્ઠીઓ સાથે પાટણના શ્રી મનસુખભાઈ પટેલ પ્રમુખ તરીકેની ભૂમિકામાં આ જનતા હોસ્પિટલ ઊભી કરવામાં તેમનું મહાયોગદાન રહેલું છે. દીપાવલીના પ્રારંભે જનતા હોસ્પિટલના પ્રમુખ શ્રી મનસુખભાઈની જન્મદિનની શુભેચ્છા સાથે તેમની જનતા હોસ્પિટલ માટે સેવાકીય કામની વાત કરતા તેઓ આ જૈન શ્રેષ્ઠીઓની સખાવત થકી પાટણ જનતા હોસ્પિટલમાં રૂપિયા પંચાવન કરોડના ખર્ચે કેન્સર હોસ્પિટલ આગામી પંદર જાન્યુઆરી બે હજાર છવ્વીસથી તૈયાર થઈ જશે, જેનો લાભ સમગ્ર જિલ્લાની પ્રજાની સાથે સાથે અન્ય જિલ્લાઓમાંથી આવતા દર્દીઓને પણ તેનો લાભ મળી શકશે. ડૉક્ટર પ્રમોદભાઈ પટેલે પણ આ સેવા યજ્ઞમાં પોતાની સેવાઓ આપી રહ્યા છે. મુંબઈમાં વસતા જૈન શ્રેષ્ઠીઓએ વતનનું ઋણ અદા કરવા કરોડોનું દાન આપ્યું, પાટણની જન્મભૂમિનું ઋણ અદા કરેલ છે. દાનની કરોડોની રકમને યથાર્થ રીતે તેનો ઉપયોગ થાય અને મોટી કેન્સરની હોસ્પિટલ સુવિધા સફર તૈયાર થાય તેવી જહેમત શ્રી મનસુખભાઈ એન પટેલે ઉઠાવી રહ્યા છે, ત્યારે તેમને તેમના જન્મદિવસની નગરજનોએ શુભેચ્છા પાઠવી હતી.
એ આઠ કરોડનું આવે છે. એ પણ આપણે અહીંયા આ મહિનાની અંદર અહીંયા આવી જવાનું છે. તો આગામી ઉત્તરાયણ પતી જાય અને બીજા દિવસથી ચૌદ પંદરથી વીસ તારીખની વચ્ચે અહીંયા ઉદ્ઘાટન કરી આપણે આ કેન્સર વિભાગ પણ અહીંયા ચાલુ કરી રહ્યા છે. આ રીતે પાટણ જનતા હોસ્પિટલ તરફથી ગરીબ લોકોને જે કંઈ મદદરૂપ થવા માટે આપણે કોશિશ કરી રહ્યા છીએ અને એમાં વધુને વધુ કોશિશ કરી વધુ લોકોને આપણે મદદરૂપ થવાય એવા પ્રયત્નો કરીએ છીએ. આપ
આપનું દીર્ઘાયુ વધે. આજના જન્મદિવસે અમે આર એમ ન્યૂઝ પણ આપને શુભેચ્છા પાઠવીએ છીએ કે તમારું દીર્ઘાયુ વધે અને જે સેવાનો યજ્ઞ આપે પ્રારંભ્યો છે એ પૂર્ણ થાય અને પાટણની તેમજ આજુબાજુની ગ્રામ્ય વિસ્તારોની જનતા તેનો લાભ લે એવી અપેક્ષા.
Thank you.